લેજે. મહુવા ગામ, ભાવનગર, મહુવામાં ખાલી જઈને પૂછી લેજે વિશ્વાસ સોની કોણ હતો. તારી બેનને લંડ ગાલે તારી. આ બધું મૂકી દીધું એટલે ચૂત મારી નહીં, મને ધમકી આપીશ તું?
હા મારા ભાઈઓ, તમે અત્યાર સુધી જે કીર્તિબેન પટેલને સોશિયલ મીડિયા ઉપર ગાળો બોલતા જોઈએ છે, પરંતુ હવે તો કીર્તિબેન પટેલને ગાળો પડી રહી છે લોકો દ્વારા. અને હાલ તમે આ ભાઈ જોઈ રહ્યા છો, એને તો કીર્તિ પટેલને કંઈક એવો જવાબ આપ્યો છે ને, ખરેખર એ સાંભળીને યાર તમે આખા હાલી જશો. હા મારા ભાઈઓ, અત્યારે તમે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ ચાલી રહ્યો છે એની અંદર જોઈ રહ્યા છો કે ઘણા બધા માણસો ખજૂરભાઈના સમર્થનની અંદર બોલી રહ્યા છે, પરંતુ આ ભાઈએ તો ખજૂરભાઈને કંઈક એવા પ્રકારનો સપોર્ટ કરી નાખ્યો છે ને કે કીર્તિબેન પટેલને કઈ બોલે એવું રાખ્યું જ નહીં. હા મારા ભાઈઓ, તો હાલો હવે વધારે વાર નથી કરવી, સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છે અને જોઈએ કે આ ભાઈ કીર્તિ પટેલને શું બોલી રહ્યા છે. તો લ્યો મારા ભાઈઓ, હવે તરત જ તમે આ વિશ્વાસ સોની નામના વ્યક્તિનો વિડીયો જોઈ લ્યો. અને જ્યારથી કીર્તિબેન પટેલે ખજૂરભાઈનો વિરોધ કરવાનું ચાલુ કર્યું છે ને ત્યારથી ગુજરાતની અંદર કીર્તિબેન પટેલના એટલા બધા વિરોધીઓ બની ગયા છે કે પોતાને ઘરમાંથી બહાર નીકળવું પણ હવે મુશ્કેલ પડી જવાનું છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જુઓ અને આ વિડીયો આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળ્યો છે, એટલા માટે આપણી આ ચેનલ આ વિડીયોની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી. અને બીજું કે તમે ખજૂરભાઈના સપોર્ટની અંદર છો કે નહીં એકવાર comment કરીને જણાવી દેજો, નહીતર આપણી આ ચેનલ ઉપર તમને હંમેશા આવા જ વિડીયો જોવા મળવાના હશે અને ભવિષ્યની અંદર પણ આપણે ખજૂરભાઈને સપોર્ટ કરતા રહેવાનું છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જુઓ અને આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો મારા ભાઈઓ.
તું મારા ઉપર હું કેસ કરીશ? તું જે ઓનલાઈન બધી મેટરો કરે જ ને બેટા, હું ત્રીસ વર્ષનો થયો, તારી જેમ ઓનલાઈન વાળા નથી, આપણે ઓફલાઈન ગેંગસ્ટર છે. નામ પૂછી લેજે, મહુવા ગામ, ભાવનગર, મહુવામાં ખાલી જઈને પૂછી લેજે વિશ્વાસ સોની કોણ હતો. તારી બેનને લંડ ગાલે તારી. આ બધું મૂકી દીધું એટલે ચૂત મારી નહીં, મને ધમકી આપીશ તું? તારા ઘરે જઈને મા બાપને કીધું પ્રૂફ આપ, ઓકે. બાયડી જેવો તું દબાયેલા, માતાજી ક્યારેય સારું નહીં કરે. હાલતા અને ચાલતા, હાલતા અને ચાલતા બધાને એક જ વસ્તુ કે માતાજી તારું કાંઈ સારું નહીં કરે, માતાજી તારું કાંઈ સારું નહીં કરે. કાલે ચૂત મારીને દેવલને કીધું મને કે એ દેવલને ઓલામાં મૂક્યું જ ને, માતાજી તારું કાંઈ સારું નહીં કરે ને આ જન્મમાં ભોગવશો ને. તું લોડી તું ભોગવશો, તારા મા બાપ હારે નહીં રહી શકતી, તારા મા બાપ તને ધૂતકારતાય નથી. અને હું ન્યૂઝવાળાને લઈને તારી ઘરે ના પોગું, ઇન્ડિયા ના આવું. તારા પપ્પા જે બોલ્યા હતા ને, તારા પપ્પા કહું તું તારો બાપ ને એવું બોલું બોલું your father.